હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું મસાલા ઢોસા. રેસ્ટોરન્ટ જેવા જ મસાલા ઢોસા આપણે ઘરે બનાવશું. ક્રિસ્પી ખાવે તો ક્રિસ્પી અને સોફ્ટ ખાવે તો સોફ્ટ. એક તપેલીમાં આપણે બે મોટા વાટકા ચોખા લીધેલા છે, અડધો વાટકો ચણાની દાળ અને અડધો વાટકો અડદની દાળ. બધું સારી રીતે ધોઈ લેવાનું છે. સાફ પાણી આવે ત્યાં સુધી ધોઈ લેશું. ત્યાર પછી ડૂબે એટલું પાણી રાખીને એક ચમચી મેથી દાણા નાખીને 2થી 3 કલાક પલાળી દેશું. આ રીતના સોફ્ટ દાણો થઈ જાય એટલે મિક્સર જારમાં આપણે પીસી લેવાનું છે. પાણી નિતારીને મિક્સર જારમાં થોડું તાજું પાણી નાખીને આ રીતના આપણે એકદમ કણી ન રહે એ રીતના સોફ્ટ એવું પીસી લેશું. સ્મૂથ થઈ જાય એ રીતના પીસવાનું છે. બધું બેટર પીસાઈ જાય એટલે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે. 2 મિનિટ આ રીતના આપણે ફેટી લેશું. એક જ ડાયરેક્શનમાં ફેટી લીધા પછી આપણે ઓવરનાઇટ એને આથા માટે રાખવાનું છે. તો ઢાંકીને આપણે આથો લાવવા રાખી દઈશું. ગરમીને લીધે આપણે એક રાતમાં સરસ એવો આથો આવી જાય છે. જે આ રીતના કેવો ફ્લફી થઈ ગયો છે આથો આપણો, તમે જોઈ શકો છો. પછી તેને પણ આપણે ફેટી લઈશું 2 મિનિટ. એમાં જે લમ્સ હોય તે સરસ એવા સ્મૂથ થઈ જાય બેટર આપણું, એટલે 2 મિનિટ ફેટવાનું છે. આપણું બેટર રેડી છે. હવે મસાલો બનાવશું. તેના માટે આપણે બટાકા બાફી લીધા છે. અડધો પોણો કિલો જેટલા બટાકા લીધેલા છે. એક લોયામાં તેલ મૂકવાનું છે. 3 પાવડા જેટલું તેલ એડ કરેલું છે. 1 ચમચી જીરું નાખ્યું છે. મીઠા લીમડાના પાન એડ કરેલા છે. આદુ મરચાંની પેસ્ટ છે તે 2 ચમચી નાખેલી છે. સારી રીતે સતળી લેવાનું છે તેલમાં. આ રીતના સતળાઈ જાય એટલે કટરમાં કાઢેલી ડુંગળી છે આપણે ઝીણી કટ કરેલી તે નાખવાની છે. અડધા મોટા વાટકા જેટલી નાખેલી છે. ડુંગળી જલ્દી સોફ્ટ થઈ જાય અને ગળી જાય એટલા માટે આપણે મીઠું એડ કરી દેવાનું છે. સ્વાદ મુજબ મીઠું નાખેલું છે. 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો, લાલ મરચું પાવડર. જેટલું તમને તીખું જોઈતું હોય એ પ્રમાણે તમે લાલ મરચું નાખી શકો છો. આપણે લીલું મરચું ઓલરેડી તો નાખેલું જ છે. બધું સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે કટરમાં કાઢેલા ટમેટાં છે તે પણ એડ કરેલા છે. મોટા 2થી 3 ટમેટાં છે તે નાખેલા છે. એક વાટકી જેટલા લીલા વટાણા બાફેલા છે તે એડ કરેલા છે. બધું સારી રીતે મિક્સ કરી લેશું. તેલ છૂટું પડે ત્યાં સુધી હલાવવાનું છે. આ રીતના તેલ આપણું છૂટું પડી ગયું છે. ત્યાર પછી આપણે જે બાફેલા બટેટા છે તે મેશ કરી લીધા હતા તે એડ કરી દઈશું. એક લીંબુનો રસ નાખેલો છે.
લીલા ધાણા ઝીણા કટ કરીને નાખેલા છે. બધું સારી રીતે મિક્સ કરી લેશું. એક ચમચી ખાંડ નાખશું. લીંબુને બેલેન્સ કરે એટલા માટે ખાંડ થોડી નાખશું. બધું સરસ એવું મિક્સ કરી લેશું. આપણો મસાલો રેડી થઈ ગયો છે. એક નોનસ્ટિક પેન લીધું છે. ઢોસાની લોઢી તે ગરમ થાય એટલે થોડું પાણી અને થોડું તેલ નાખીને સરસ એવું સાફ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે બેટર ઉમેરશું. એક બેટર થોડું થીકઈને બહુ પતલું નહીં એવું બેટર રહેવા દેવાનું છે. બેટરમાં થોડું પાણી નાખીને આપણે મીડિયમ કરી લીધું છે. સ્વાદ મુજબ મીઠું નાખેલું છે. બે દાણા ખાંડ નાખેલા છે. ખાંડ નાખવાથી ઢોસાનો કલર સરસ આવે છે. આ રીતના આપણે બેટર રેડી કરી લીધું છે. હવે આપણે પાથરશું. એક વાટકી, અડધી વાટકી જેટલું નાખીને પાથરી લેશું ઢોસો આપણો. આ રીતના આપણે ઢોસો રેડી કરીશું. અત્યારે આપણે વાટકીથી પાથરેલું છે. આની પછીની પ્રોસેસ આપણે એમ જ બતાવશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કલર ચેન્જ થાય એટલે થોડું તેલ નાખીને આપણે મસાલો એડ કરશું એક ચમચા જેટલો અને ફોલ્ડ કરી લેશું. જો તમને ડબલ ફોલ્ડ ગમે તો આ રીતના કરજો, નકર આપણે ત્રણ ફોલ્ડ પણ કરી શકીએ છીએ. આ રીતના આપણે ડબલ ફોલ્ડ કરી લીધો છે અને સરસ એવો કલર આવી ગયો છે ઢોસાનો. એટલે આપણે એક વાસણમાં ઢોસો રેડી છે, કાઢી લેશું. ત્યાર પછી બીજી પ્રોસેસ બતાવશું. આપણે થોડી અડધી વાટકી જેટલું બેટર નાખીને આપણે લોઢી સારી ફરતી હલાવી લેશું એટલે ઢોસો રેડી છે. વાટકીથી ન આવડે તો આ રીતના પણ સરસ સરળ રીત છે. થોડું તેલ નાખીને બ્રાઉન થાય એટલે આપણે ઢોસો કાઢી લેશું. ક્રિસ્પી એવું પેપર બનાવ્યું છે અને એક મસાલા ઢોસો બનાવ્યો છે. આ રીતના ટોપરાની ચટણી સર્વ કરી છે. મીઠું દહીં, થોડી ખાંડ નાખેલું દહીં છે તે એડ કરેલું છે અને આપણો સંભાર જેવી દાળ જેવો સંભાર બનાવેલો છે તે રેડી કરેલો છે, સર્વ કરેલો છે. બધું તમને ટેસ્ટ કરીને પણ બતાવું છું. ખૂબ જ ટેસ્ટી ઢોસો રેડી થયો છે. એકવાર જરૂર ટ્રાય કરજો. Thank you.